નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ છમાં દાખલા નંબર બેથી લઈને દાખલા નંબર નવના તમામ દાખલાઓનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આ સુંદર મજાના વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ, જેમાં પ્રશ્ન નંબર બે છે, સરિતાએ બે પંચમાંશ મીટર રિબિન ખરીદી અને લલિતાએ ત્રણ ચતુર્થાંશ મીટર રિબિન ખરીદી, તો બંનેએ કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? તો સૌથી પહેલાં આપણને જે આપેલું છે તે આપણે ઉકેલમાં લખી દઈશું, એટલે કે અહીં લખીશું, અહીં સરિતાએ ખરીદેલ રિબિન બરાબર બે ભાગ્યા પાંચ મીટર અને તેવી જ રીતે બીજું છે લલિતા, તો લલિતાએ ખરીદેલ રિબિન જે આપણને આપેલી છે ત્રણ ચતુર્થાંશ મીટર. હવે આપણે કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય તે શોધવાનું છે. તો જ્યારે પણ કુલ શોધવાનું હોય એનો મતલબ સરવાળો કરવો પડે, તો આપણે લખીશું માટે કુલ રિબિન બરાબર આપેલ અપૂર્ણાંકોનો સરવાળો, એટલે કે બે ભાગ્યા પાંચ વત્તા ત્રણ ભાગ્યા ચાર. હવે સરવાળો કરીશું. અહીં છેદ સરખા કરવા પડશે, તો પાંચ અને ચાર બંને અવિભાજ્ય સંખ્યા છે, તો આ બંનેનો ગુણાકાર જ આમનો લસા બનશે. તો પાંચ ચોક વીસ ગુણાકાર થશે અને આપણે હવે છેદમાં વીસ લાવીશું, તો પાંચને કેટલા વડે ગુણવા પડશે? ચાર વડે, અને ચારને પાંચ વડે. તો અહીં લખીશું બે ભાગ્યા પાંચ અને ઉપર નીચે ચાર વડે ગુણી દઈશું, વત્તા ત્રણ ભાગ્યા ચાર અને ઉપર નીચે પાંચ વડે ગુણીશું. હવે સાદુરૂપ આપીએ તો ચાર દુ આઠ ભાગ્યા વીસ વત્તા પાંચ તરી પંદર ભાગ્યા વીસ. હવે ઉપર પંદર વત્તા આઠ આપણે કરવાનું છે, તો પંદર ને આઠ ત્રેવીસ થશે અને નીચે આવશે વીસ. હજુ આ અશુદ્ધ અપૂર્ણાંક છે, હજુ આને આપણે મિશ્રમાં ફેરવી શકીએ છીએ. તો મિશ્રમાં ફેરવીએ તો નીચે વીસ તો રહેશે જ, વીસ એકા વીસ અને ત્રેવીસ બનવા હજુ ઉપર ત્રણ ઉમેરવા પડશે, તો આપણો મિશ્રમાં જવાબ બનશે એક પૂર્ણાંક ત્રણ ભાગ્યા વીસ. તો આપણે નીચે લખી દઈશું, આમ બંને એ કુલ ત્રેવીસ ભાગ્યા વીસ અને બીજો જવાબ લખવો હોય તો એક પૂર્ણાંક ત્રણ ભાગ્યા વીસ મીટર લાંબી રિબિન ખરીદી કહેવાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. નૈનાને એક પૂર્ણાંક એક દૂત્યાંશ કેક અને નઝમાને એક પૂર્ણાંક એક તૃતીયાંશ કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? હવે ઉકેલ જોઈએ તો જુઓ, અહીં નૈનાને આપવામાં આવેલ કેક છે એક પૂર્ણાંક એક દૂત્યાંશ અને નઝમાને આપવામાં આવેલ કેક આપેલી છે એક પૂર્ણાંક એક તૃતીયાંશ. હવે આપણે કુલ કેટલી કેક આપવામાં આવી હશે તે શોધવાનું છે. તો જ્યારે પણ કુલ શોધવાનું કહે એટલે આપણે શું કરવાનો છે? સરવાળો. હવે આ મિશ્ર છે તો મિશ્રને આપણે પહેલાં અશુદ્ધમાં ફેરવી લઈશું. તો બે એકા બે, બે એક ત્રણ દૂત્યાંશ વત્તા ત્રણ એકા ત્રણ, ત્રણ એક ચાર ભાગ્યા ત્રણ. હવે તમે જોઈ શકો છો અહીં બે અને ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, તો આપણે ડાયરેક્ટ ચોકડી ગુણાકાર કરી લઈએ. તો ત્રણ તરી નવ વત્તા ચાર દુ આઠ અને ભાગાકારમાં છેદનો ગુણાકાર એટલે ત્રણ દુ છ. તો ઉપર નવ અને આઠ કેટલા થશે? સત્તર અને નીચે મળશે છ. હજુ આને આપણે મિશ્રમાં ફેરવી શકીએ છીએ. તો જુઓ, છ દુ બાર, બારમાં પાંચ ઉમેરીશું તો આપણને સત્તર મળી જશે. તો આ પણ મિશ્રનો જવાબ સાચો છે અને આ અશુદ્ધનો જવાબ પણ સાચો છે. હવે આપણે નીચે લખી દઈશું, આમ બંનેને કુલ, આપણે અશુદ્ધવાળો જવાબ લખીએ છીએ, સત્તર ભાગ્યા છ કેક આપવામાં આવી હશે. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ, જેમાં આપણને કહ્યું છે ખાલી બોક્સ ભરો. અહીં એક બોક્સ આપ્યું છે એટલે કે અહીં એક અપૂર્ણાંક આવશે, જેમાંથી આપણે પાંચ ભાગ્યા આઠ બાદ કરીશું તો આપણને એક ભાગ્યા ચાર મળશે. તો આવા દાખલામાં આપણે શું કરીશું? તો કે સૌથી પહેલાં દરેકના છેદ સરખા કરીશું. શું કરીશું? છેદ સરખા કરીશું. તો માટે જુઓ, આ તો ખાલી બોક્સ છે તો આપણે બોક્સ લખી દઈએ. ત્યારબાદ માઇનસ, હવે આ બંનેના છેદ સરખા કરવા છે તો પહેલાં આપણે પાંચ ભાગ્યા આઠ લખી દઈએ, બરાબર એક ભાગ્યા ચાર તો છે જ. હવે મારે ચારને આઠ બનાવવા છે તો ઉપર નીચે કેટલા વડે ગુણવા પડશે? બે વડે. માટે જુઓ, આ બોક્સ તો એમનું એમ ઓછા પાંચ ભાગ્યા આઠ બરાબર. તો આ શું બનશે? બે ભાગ્યા આઠ. હવે મને કહો, આ છેદ આઠ છે, આમાં પણ આઠ છે, તો જવાબમાં પણ નીચે શું આવશે? આઠ તો આવશે જ. હવે કેટલામાંથી આપણે પાંચ બાદ કરીએ તો આપણને બે મળે? તો આપણે કહી શકીએ કે સાતમાંથી જો પાંચ બાદ કરશું તો આપણને શું મળશે? બે. તો તમે જોઈ શકો છો આપણો સાચો જવાબ શું આવશે? સાત ભાગ્યા આઠ આપણો સાચો જવાબ રહેશે. ત્યારબાદ તેમાં જ બી નંબરનો દાખલો છે, ખાલી જગ્યા ઓછા એક ભાગ્યા પાંચ બરાબર એક ભાગ્યા બે. તો સૌ પહેલાં છેદ સરખા કરીશું, તો પહેલાં જે બોક્સ છે એમનું એમ લખીશું, માઇનસ એક ભાગ્યા, હવે પાંચ અને બેનો લસા કેટલો થાય? દસ. તો પાંચને કેટલા વડે ગુણવા પડશે? ઉપર નીચે બે વડે ગુણવા પડશે. તેવી જ રીતે અહીં ઉપર નીચે પાંચ વડે ગુણવા પડશે. માટે આ બોક્સ એમનું એમ ઓછા, આટલે બનશે બે ભાગ્યા દસ બરાબર આટલે બનશે પાંચ ભાગ્યા દસ. ચલો આટલે તો છેદમાં આપણે દસ તો લખી દઈશું, કારણ કે બધા છેદ કેવા હોવા જોઈએ? સરખા. હવે કેટલામાંથી બે બાદ કરીએ તો આપણને કેટલા મળે? પાંચ મળે. તો આપણો જવાબ શું આવશે? સાત, કારણ કે સાત ઓછા બે એટલે પાંચ થશે અને નીચે છેદ તો દસ જ રહેશે. તો આપણો જવાબ બનશે સાત ભાગ્યા દસ. ત્યારબાદ સી નંબરનો દાખલો છે, એક દૂત્યાંશ ઓછા ખાલી જગ્યા બરાબર એક ભાગ્યા છ. માટે એક દૂત્યાંશ એટલે કે બેને આપણે કેટલા કરવાના છે? છ. તો ઉપર નીચે કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે. ઓછા આટલે તો ખાલી જગ્યા રહેશે, બરાબર એક ભાગ્યા છ. માટે આટલે બનશે ત્રણ ભાગ્યા છ ઓછા ખાલી જગ્યા બરાબર એક ભાગ્યા છ. હવે જુઓ, બધે છેદમાં શું લખી દઈશું? છ. હવે ત્રણમાંથી કેટલા બાદ કરીએ તો એક મળે? તો તમે કહીશો ત્રણમાંથી બે બાદ કરીશું તો કેટલા મળશે? એક. તો આપણો જવાબ શું બનશે? બે ભાગ્યા છ. હજુ જુઓ, બે ભાગ્યા છ છે તો આપણે છેદ કટ કરીએ તો બે તરી છ કટ થઈ જશે, તો આપણો જવાબ શું આવશે? એક ભાગ્યા ત્રણ પણ સાચો છે અને બે ભાગ્યા છ પણ જવાબ સાચો છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા સરવાળા અને બાદબાકીના બોક્સ ભરો. જેમાં આપણને કહ્યું છે કે આપણે ડાબી બાજુથી જમણી બાજુ તરફ જો બોક્સ ભરીએ તો એ બંનેનો સરવાળો કરવાનો છે અને ઉપરથી નીચે તરફ બોક્સ ભરીએ તો એ બંનેની બાદબાકી કરવાની છે. તો જુઓ, આપણે આ બંનેનો સરવાળોનો જવાબ અહીં લખવાનો છે. તો સરવાળો લખીએ તો બંનેમાં છેદ સરખા છે તો નીચે ત્રણ જ આવશે અને ઉપર બંનેનો સરવાળો એટલે ચાર ને બે છ. હજુ છેદ ઉડાડવા હોય તો ઉપર નીચે છેદ ઉડાડી શકાય, ત્રણ દુ છ, એ જવાબ આવશે બે. તેવી જ રીતે અહીં એક વત્તા બે એટલે ત્રણ અને નીચે છેદ સરખો છે એટલે ત્રણ, ત્રણ એકા ત્રણ એટલે અહીં જવાબ આવી જશે એક. હવે ઉપરથી નીચે આવીએ તો આપણે બાદબાકી કરવાની છે, તો બેમાંથી એક જાય તો એક ભાગ્યા ત્રણ ચારમાંથી બે જાય તો બે ભાગ્યા ત્રણ, છમાંથી ત્રણ જાય તો ત્રણ ભાગ્યા ત્રણ, જે શું મળશે આપણને? એક જ મળશે. હવે બે નંબરનો દાખલો છે, એમાં તમે જોઈ શકો છો અહીં છેદ કેવા છે? અલગ અલગ. તો આપણે શું કરવું પડશે? ચોકડી ગુણાકાર. તો ત્રણ એકા ત્રણ અને બે એકા બે, ત્રણ ને બે પાંચ ભાગ્યા, નીચે શું આવશે? આ બંનેનો ગુણાકાર એટલે ત્રણ દુ છ. તેવી જ રીતે અહીં સાત ભાગ્યા બાર આવશે. હવે ઉપરથી નીચે આવીએ એમ બાદ બાકી કરવાની છે, તો અહીં આવશે એક ભાગ્યા છ, અહીં પણ આવશે એક ભાગ્યા બાર, અને આટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો તે તમારે કમેન્ટ કરવાનું રહેશે. હવે પ્રશ્ન નંબર છ જોઈએ. વાયરના સાત ભાગ્યા આઠ મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો એક ભાગ્યા ચાર મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલા મીટર હશે? જવાબ, અહીં કુલ લંબાઈ આપેલી છે સાત ભાગ્યા આઠ મીટર અને એક ટુકડાની લંબાઈ આપેલી છે એક ભાગ્યા ચાર મીટર. તો આપણે બીજા ટુકડાની લંબાઈ શોધી શકીએ છીએ. કેવી રીતે? તો કે કુલમાંથી એક ટુકડાની બાદ કરી દઈશું. સાત ભાગ્યા આઠ ઓછા એક ભાગ્યા ચાર. હવે અહીં લસા થશે આઠ, તો આપણે લખ્યું છે સાત ભાગ્યા આઠ ઓછા, અહીં ઉપર નીચે આપણે બે વડે ગુણી દઈશું, જેથી છેદ કેવા થઈ જશે? બંનેના સરખા. સાત ભાગ્યા આઠ ઓછા બે ભાગ્યા આઠ, છેદ સરખા થઈ ગયા તો તેને એક વખત લખી દઈશું અને ઉપર સાત ઓછા બે, તો સાતમાંથી બે જશે તો ઉપર પાંચ અને નીચે આઠ, તો આપણને જવાબ મળશે આમ બીજા ટુકડાની લંબાઈ પાંચ ભાગ્યા આઠ મીટર હશે. પ્રશ્ન નંબર સાત, નંદિનીનું ઘર એની શાળાથી નવ ભાગ્યા દસ કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને અને પછી બસમાં એક દૂત્યાંશ કિલોમીટર રસ્તો કાપી સ્કૂલે પહોંચે છે, તો તેણે કેટલો રસ્તો ચાલીને કાપ્યો હશે? તો જવાબ જોઈએ. અહીં ઘર અને શાળા વચ્ચેનું અંતર આપ્યું છે નવ ભાગ્યા દસ કિમી અને બસમાં કાપેલ અંતર છે એક ભાગ્યા બે કિમી. તો ચાલીને કેટલું કાપ્યું હશે? તો કે ઘર અને શાળા વચ્ચેનું જે અંતર છે એમાંથી આપણે બસમાં કાપેલું અંતર શું કરી દઈશું? બાદ કરી દઈશું. તો જુઓ, નવ ભાગ્યા દસ ઓછા એક ભાગ્યા બે, અહીં છેદ સરખા કરવા માટે એક દૂત્યાંશને આપણે ઉપર નીચે પાંચ વડે ગુણીશું. તો નવ ભાગ્યા દસ ઓછા પાંચ ભાગ્યા દસ, તો આપણને મળશે નવ ઓછા પાંચ ભાગાકારમાં દસ, એટલે કે ચાર ભાગ્યા દસ મીટર. હજુ આના છેદ ઉડાડીએ તો આપણને મળશે બે ભાગ્યા પાંચ મીટર. તો આપણે નીચે લખીશું આમ તેણીએ બે ભાગ્યા પાંચ મીટર રસ્તો ચાલીને કાપ્યો હશે. હવે પ્રશ્ન નંબર આઠ જોઈએ. આપણને એવું કહ્યું છે, આશા અને સેમ્યુઅલ પાસે પુસ્તકોથી ભરેલી સરખા માપના બુક શેલ્ફ છે. આશાના બુક શેલ્ફનો પાંચ ભાગ્યા છ ભાગ પુસ્તકોથી ભરાયેલ છે, જ્યારે સેમ્યુઅલના બુક શેલ્ફનો બે ભાગ્યા પાંચ ભાગ પુસ્તકોથી ભરાયેલ છે. કોનો બુક શેલ્ફ વધારે ભરાયેલો છે? તો તેનો જવાબ મેળવીએ આપણે. એક બાજુ લખ્યું આપણે આશાનો બુક શેલ્ફનો ભાગ અને બીજી બાજુ સેમ્યુઅલનો બુક શેલ્ફનો ભાગ. તો આશાનો છે પાંચ ભાગ્યા છ અને સેમ્યુઅલનો છે બે ભાગ્યા પાંચ. આ બંનેનો લસા લઈને આપણે તેનો છેદ સરખો કર્યો છે. તો પચીસ ભાગ્યા ત્રીસ અને બાર ભાગ્યા ત્રીસ. તો પચીસ ભાગ્યા ત્રીસ અને બાર ભાગ્યા ત્રીસમાંથી નાનું કોણ છે? બાર ભાગ્યા ત્રીસ. અને વધારે કોણ છે? પચીસ ભાગ્યા ત્રીસ. તો આપણે કહી શકીએ આશાનો બુક શેલ્ફ કેવો છે? વધારે ભરાયેલો છે. હવે બીજો પ્રશ્ન છે કેટલો વધારે, તો તે શોધવા માટે આપણે જે વધારે હતું એમાંથી ઓછું શું કરી દઈશું? બાદ કરી દઈશું. તો જુઓ, પચીસ ભાગ્યા ત્રીસ ઓછા બાર ભાગ્યા ત્રીસ, પચીસ માઇનસ બાર ભાગ્યા દસ એટલે કે તેર ભાગ્યા દસ ભાગ. તો આપણે લખ્યું છે તેર ભાગ્યા દસ ભાગ વધારે ભરાયેલો હશે. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ. જયદેવ બે પૂર્ણાંક એક પંચમાંશ મિનિટ શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે. રાહુલ તે જ મેદાનને સાત ભાગ્યા ચાર મિનિટમાં ચાલીને પસાર કરી દે છે. કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે અને કેટલા ઓછા સમયમાં? તો આપણે નીચે લખ્યું છે, એક બાજુ જયદેવનું લખ્યું છે ને એક બાજુ રાહુલનું લખ્યું છે. તમે જોઈ શકો છો આમાં પણ આપણે બંનેના લસા લઈને છેદ સરખા કરી દીધા છે. તો તમે જોઈ શકો છો કે રાહુલભાઈ હતા તે શું કરે છે? તો કે ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કર્યું છે. હવે કેટલા ઓછા સમયમાં, તો તે માટે આપણે શું કરશું? બાદબાકી. તો જુઓ અહીં આપણે બાદબાકી કરેલી છે, ચુમ્માલીસ ઓછા પાંત્રીસ ભાગ્યા વીસ એટલે કે નવ ભાગ્યા વીસ મિનિટ. તો આમ રાહુલ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે અને નવ ભાગ્યા વીસ મિનિટ ઓછા સમયમાં પસાર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય સાત પોઈન્ટ છના તમામ દાખલાઓનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. Thank you.